તો દિલ્હી સહિત 8 રાજ્યોમાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નોઈડા અને ગાઝિયાબાદ સહિત સમગ્ર દિલ્હી એનસીઆરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે જ વરસાદને કારણે હિમાચલ પ્રદેશમાં ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું છે અને 12 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવા પડ્યા છે. ધર્મશાલા, કાંગડા, મનાલી અને શિમલા સહિત રાજ્યના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને અન્ય પર્વતીય રાજ્યો માટે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરી છે. તો જમ્મુ કાશ્મીરથી લઈને પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ તરફ વધુ 7ના મોત સાથે આસામમાં પૂરથી મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. તો આસામમાં હજુ પણ 8.4 લાખ લોકો પૂરથી પ્રભાવિત છે.